ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બોર્ડની પરિણામ પરિણામ જાહેર થયું છે છે જે વર્ષની વધુ પ્રથમ પગથિયા સમાન બોર્ડની પરીક્ષાઓના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે ત્યારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર પચીસ માં લેવાયેલ ધોરણ દસ બોર્ડની પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થયું હતું પરિણામ જાહેર થતા જ કંઈક ખુશી કંઈક ગમનો માહોલ જોવા મળ્યો છે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાનું ધોરણ દસ બોર્ડનું ત્યાંસી પોઈન્ટ અઠ્ઠાવન ટકા પરિણામ જાહેર થયું છે જિલ્લાના કુલ ચારસો વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તો આ તરફ જિલ્લાની સિત્તેર શાળાઓનું સો ટકા પરિણામ જાહેર થયું છે ભરૂચ જિલ્લામાં સૌથી વધુ જોગેશ્વર કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ તો સૌથી ઓછું આમોદ કેન્દ્રનું પંચાવન પોઈન્ટ અડસઠ ટકા પરિણામ જાહેર થયું છે આ તરફ અંકલેશ્વરની જો વાત કરવામાં આવે તો અંકલેશ્વર એક કેન્દ્રનું પરિણામ ઓગણસી પંચાવન ઓગણસી પોઈન્ટ પંચાવન ટકા અંકલેશ્વર જીઆઈડીસી કેન્દ્રનું બાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા અંકલેશ્વર બે કેન્દ્રનું પંચ્યાસી પોઈન્ટ અગિયાર ટકા અને અંકલેશ્વર ત્રણ કેન્દ્રનું ઓગણસિત્તેર પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ભરૂચ જિલ્લાનો આ વખતે રેકોર્ડ પરિણામ જાહેર થયું છે વર્ષ બે હજાર ચોવીસમાં ભરૂચ જિલ્લાનું એક્યાસી પોઈન્ટ બાર ટકા પરિણામ આવ્યું હતું જ્યારે બે હજાર તેવીસમાં એકસઠ પોઈન્ટ સાત ટકા પરિણામ જાહેર થયું હતું મારું નામ સિંધા કુશલ સિંધા કુશલ છે હું નારાયણ વિદ્યાલયમાં ધોરણ દસમા અભ્યાસ કરતો હતો આ મા દસમાના પરિણામ માટે મેં પૂરો શ્રેય આ નારાયણ વિદ્યાલયના શિક્ષક શ્રી અને આચાર્ય શ્રી બિનિતા બેન ગોવિલને આપું છું મેં મેં એસએસસી બોર્ડમાં પર્સન્ટાઇલ સત્તાણું પોઈન્ટ ઇઠ્યાસી અને કુલ બાણું પોઈન્ટ પચાસ ટકા મેળવા છે આ માટે મેં આખા વર્ષ દરમિયાન જે મહેનત કરી અને તેમજ મારી શાળામાં શિક્ષકશ્રીઓ અને આચાર્યશ્રીઓએ પહેલા જથી મને મહેનત કરાવી હતી તે માટે મેં આટલું સારું પરિણામ હાસિલ કરી શક્યો છું કેટલા કલાક મહેનત દિવસના સાડા ચારથી પાંચ કલાક મહેનત કરતો હતો અને સ્કૂલમાં પહેલાંથી જે શરૂઆત થઈ થઈ ગઈ હતી વેકેશનથી જ એક્સ્ટ્રા ક્લાસની શરૂઆત કરવામાં આવી હતી જે પૈકી મેં મહેનત કરી Ok, está નમસ્તે મારું નામ મોદી પ્રેક્ષા છે હું ધોરણ નારાયણ વિદ્યાલ હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું આ વર્ષની બે હજાર ચોવીસ પચીસની બોર્ડની દસમાની એક્ઝામમાં મારા નાઇન્ટી નાઇન પોઈન્ટ ફોર આવ્યા છે અને છન્નું ટકા આવ્યા છે મારા ગણિત વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો માર્ક્સ આવ્યા છે મારા આ માર્ક્સ અને ટકા આવવા પાછળનું કારણ અમારી શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલની ખૂબ મહેનત છે તેઓની મહેનતના કારણે જ અમારી શાળાના વિદ્યાર્થીઓ ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છે જેમાંથી એવન ગ્રેડમાં પણ ચૌદ વિદ્યાર્થીઓ એવન ગ્રેડ મેળવી શક્યા છે આ બધું અમારી શાળાના શિક્ષકોના અથાક પરિશ્રમનું જ ફળ મળ્યું છે વધારે તો આપણે સ્કૂલ ટ્યુશનમાં ધ્યાન રાખીએ તો અને રોજનું રોજ કામ કરતા રહીએ તો બહુ અઘરું નથી પડતું પણ આપણે જેટલું દરરોજ ભણીએ છીએ તેના પછી ઘરે જઈને ત્રણ ચાર કલાક રિવિઝન કરવું પડે પરીક્ષા તો સરળ હતી અમુક પ્રશ્ન ટ્વિસ્ટેડ હતા જેમાં આપણે મગજ ચલાવીને લખવાનું હતું પણ પરીક્ષા તો ઓવરઓલ ઇઝી હતી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એસએસસી ની પરીક્ષાનું વર્ષ બે હજાર પચીસનું પરિણામ આજ રોજ જાહેર કરવામાં આવ્યું છે બોર્ડનું ટોટલ પરિણામ ત્યાંસી છે ભરૂચ જિલ્લાનું પરિણામ ત્યાંશી પોઇન્ટ અઠ્ઠાવન ટકા આવેલું છે જે ઘણી ખુશીની વાત છે ભરૂચમાંથી ટોટલ અઢાર હજાર ચારસો એક વિદ્યાર્થીઓ બેઠા હતા તે પૈકી માત્ર ત્રણ હજાર એકવીસ ઉમેદવારો વિદ્યાર્થીઓ નપાસ થયા છે બાકી બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે સૌથી સારામાં સારું પરિણામ ભરૂચ જિલ્લાનું જાગેશ્વરનું અઠ્ઠાણું પોઇન્ટ પિસ્તાલીસ ટકા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર છે જેનું પરિણામ છે ભરૂચ સો ટકા પરિણામ ધરાવતી શાળાઓ સિત્તેર છે જે વર્ષ બે હજાર ચોવીસમાં માં માત્ર તેતાલીસ હતી એટલે લગભગ આ વખતે આપણે બમણો વધારો કર્યો છે ભરૂચ જિલ્લાની ત્રીસ ટકા પરિણામ ધરાવતી શાળાઓ આઠ છે ભરૂચ જિલ્લાની ઝીરો ટકા પરિણામ ધરાવતી વર્ષ બે હાજર ચોવીસ માં ત્રણ શાળાઓ હતી આ વર્ષે એક પણ શાળા જીરો ટકા પરિણામ નથી ધરાવતી સરકારી શાળાઓ આપણી ટોટલ ઓગણત્રીસ છે જેમાંથી દસ શાળાઓ સો ટકા પરિણામ લાવી છે એટલે સૌથી વધારે પરિણામ લાવનારી શાળાઓ પૈકી દસ શાળાઓ સરકારી માધ્યમિક શાળાઓ છે જેનું પરિણામ સો ટકા આવેલું છે નમસ્કાર હું ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ નાયન વિદ્યાલયમાં આજે ગૌરવવંતો દિવસ છે બોર્ડના રિઝલ્ટ બોર્ડ સમયસર બહુ સારી રીતે રિઝલ્ટ આપ્યા છે રિઝલ્ટો ઊંચા પણ આવ્યા છે નાયણ વિદ્યાલયની અંદર ચૌદ વિદ્યાર્થીઓ આવે છે એ ટુ માં બત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે પહેલો નંબર જે આવ્યો છે એના છન્નું ટકા છે અને પીઆર એના નવ્વાણું પોઈન્ટ ચોસઠ બીજો નંબર ગણિત અચ્છા પહેલો નંબર જે આવે છે પ્રેક્ષા મોદી એ ગણિત વિજ્ઞાન અને સંસ્કૃતમાં સો માંથી સો ગુણ લાવે છે એવી જ રીતે હેનિલ એ પણ સંસ્કૃતમાં સો માંથી સો માર્ક્સ લાવે છે એ જ રીતે બાર સાયન્સનું જે રિઝલ્ટ આવ્યું એની અંદર પણ બે વિદ્યાર્થીઓ એ વનમાં છે અને બે વિદ્યાર્થીઓ મેથ્સની અંદર સો માંથી સો માર્ક્સ લાવ્યા છે અને કોમર્સનું રિઝલ્ટ સો ટકા આવ્યું છે એટલે આજે બહુ ઉત્તમ રિઝલ્ટ આવ્યા છે તે બદલ તમામ શિક્ષકો તમામ ખૂબ અભિનંદન છે અને મોદી પ્રેક્ષાબેન ને ખૂબ અભિનંદન જેઓ છંદુ ટકાને આવી ગયા છે અને સરસ રિઝલ્ટ લાવ્યા છે ગુજરાતમાં એમણે નામ રોશન કર્યું છે તે બદલ એમનું અને સૌનું પણ અભિનંદન સાથે આભાર